પારડી શહેરમાં લોકશાહીના મહાપર્વમાં મતદારોનો જોમ અને જુસ્સા સાથે લોકતંત્રમાં વિશ્વાસના દર્શન થયા. પારડી તાલુકામાં સાંજે 5 વાગ્યા સુધી સરેરાશ 62.69% જેટલું મતદાન થયું. પારડીમાં સાંજે 6 વાગ્યા સુધીમાં અંદાજે કુલ 70% સુધી મતદાન થવાની સંકલ્પ ન્યૂઝના સર્વેમાં જણાયું. પારડીમાં લોકશાહીના મહાપર્વની ઉજવણીમાં મતદારોનો જોમ અને જુસ્સા સાથે લોકતંત્રમાં વિશ્વાસના દર્શન થયા હતા. પારડી ડીસીઓ કુમાર કન્યા શાળા, શિશુ મંદિર સ્કૂલ, વિવિધ બૂથ ઉપર વલસાડ ડાંગ બેઠક માટે ચૂંટણી યોજાઈ હતી. પારડી અને કોટલામાં સવારે 7 વાગ્યાથી મતદારો મતદાન કરવા બૂથ ઉપર પહોંચ્યા હતા. સિનિયર સિટીઝન, વડીલો, યુવાઓ, મહિલાઓએ શાંતિપૂર્ણ વાતાવરણમાં વોટિંગ કર્યું હતું. સિનિયર સિટીઝન માટે અલગ લાઇનની વ્યવસ્થા કરી તેઓને વધુ સમય કતારમાં ઊભા રહેવું પડ્યું ન હતું. તો બીજી તરફ વિકલાંગ વૃદ્ધને ડીસીઓ મતદાન કેન્દ્રમાં પોલીસ કર્મીએ મહિલાને ઉચકીને મતદાન બૂથ સુધી લઈ જઈ સારી કામગીરી કરી હતી. કોટલાવ બૂથ ઉપર એક કેન્સરના મહિલા દર્દીએ પોતાના પતિ સાથે મતદાન કર્યું હતું. સાંજે 5 વાગ્યા સુધીમાં પારડી તાલુકામાં 62.69% જેટલું મતદાન થયું હતું, જ્યારે સૌથી વધુ ડાંગમાં 74.48% અને કપરાડામાં 74.46% મતદાન થયું હતું. તેમજ સૌથી ઓછું ઉમરગામમાં 61.72% મતદાન થયું હતું. પારડીમાં સાંજે 6 વાગ્યા સુધીમાં અંદાજે કુલ 70% સુધી મતદાન થવાની સંકલ્પ ન્યૂઝના સર્વેમાં જણાઈ રહ્યું છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.